શુભ નામ આપનું?
રેખાબેન નાનજીભાઈ જેઠવા.
જે આ રિક્ષા ચલાવો છો એ રિક્ષા કેટલો ટાઈમથી આ ચલાવો છો?
11 વર્ષ થઈ ગયા.
11 વર્ષ થઈ ગયા. ઓકે.
હવે દીકરાને ક્યારેક પ્રાઇવેટ નોકરી ક્યાંય કોઈ હરખ્યું આવે ન આવે તો ઘરે બેઠવું પડે. પછી એમાં અમારી ગાડી પર ગુજારો થાય.
એટલે તમારે હસબન્ડ એક્સપાયર થઈ ગયા છે?
હા, દીકરો 3 મહિનાનો હતો ને.
ઓકે. દીકરો 3 મહિનાનો હતો ત્યારથી તમે તમારું રિક્ષાનું કામકાજ આ તમારા હાથે તમારું ગુજરાન ચલાવો છો.
હા. હા,
એટલે તમે એક સ્ત્રી થઈને જો આ રિક્ષા ચલાવો છો, બરાબર છે, તો તમને ઘણી તકલીફ પડતી હશે.
બહુ જ. રિક્ષાવાળા બહુ ત્રાસ દે, બીજા કોઈ માણસો બહુ ખરાબ બોલે, બધું સાંભળવું પડે છે.
આ મજબૂરી છે એટલે બધું સાંભળવું.
મજબૂરી છે.
તમારું ઘરનું મકાન છે કે ભાડે રહ્યો છો માસી?
ભાડે છે.
ભાડે રહ્યો છો. શું ભાડું છે એનું?
4000.
4000 રૂપિયા. કઈ જગ્યાએ રહેવાનું આપને?
સોલવન.
અત્યારે ચલાવો છો એ રિક્ષા તમારી નથી, તમે એવું કીધું ભાડા ઉપર રિક્ષા છે, તો તમારી રિક્ષાનું શું થયું?
ભાડેથી, ભાડા ઉપર છે બેટા. મારી રિક્ષામાં 10-15 હજારનો ખર્ચો છે, પણ મારી સગવડ નથી કે હું 15,000 રૂપિયો કરી શકું. અને મારે કોઈ પાસે ભીખ જોતી નથી. મને બસ કોઈ પણ મદદ કરવી હોય તો મને ક્યાંયથી ભાડું આપો. મેં મહેનતથી કમાવા માંગુ છું. મેં કોઈનો અહેસાન લેવા નથી માંગતી કે મને કોઈ પૈસા દ્યો, મને કોઈ મદદ કરો, મારી ગાડી બનાવી દ્યો, મને એ નથી જોતું. ભલે હું ભાડાની રિક્ષામાં પણ હું કમાઈને મારી ગાડી બનાવીશ.
ઓકે, કોઈનો સહારો તમારે નથી જોતો, બરાબર છે?
નહીં, મને મારા આત્મબળ ઉપર.
જાત મહેનતથી આત્મબળ ઉપર તમારે. Okay okay.
હા, મને ભાડું આવે, મને કોઈ જે મારી મદદ કરવી હોય તો મને ભાડા આપો, એવા ભાડા આપો કે મારી ગુજારણ થઈ જાય, મારી ગાડી પણ બની જાય, તો એ ઉપકાર હું નહીં ભૂલીશ.